જે કરવાનું તે આજ કરી લ્યો, કાલે શું થનાર જીવડા એની કોઈને ખબર નથી. સેવા સમરણ યાજ કરી લ્યો, ભાથું ભક્તિનું યાજ ભરી લ્યો. પલમાં જીવ જનાર જીવડા એની કોઈને ખબર નથી. ધન વૈભવને સુંદર નારી, ચણી હવેલી સૌથી સારી, કેટલું ભોગવનાર જીવડા એની કોઈને ખબર નથી. સુંદર મજાની કાયા તારી, મુખડું જોતા ધારી ધારી, અંતે રાખ થનાર જીવડા એની કોઈને ખબર નથી. પુણ્ય રડે છે, પાપ હસે છે, કુદરત કેવા ઘાટ ઘડે છે. જ્ઞાની સમજી જાય જીવડા એની કોઈને ખબર નથી. જાદુગરની એવી છે બાજી, જોઈને મૂરખ થાય છે રાજી. જીત થશે કે હાર જીવડા એની કોઈને ખબર નથી. પ્રભુજીનું નામ જ લઈને, ઋણ બધાનો ચૂકવી દઈને, અંતે જીવ જનાર જીવડા એની કોઈને ખબર નથી. ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી, ભવો ભવના સંકટ ટળિયા, ક્યા દેશે એ વાસ જીવડા એની કોઈને ખબર નથી. જે કરવાનું તે આજ કરી લ્યો, કાલે શું થનાર જીવડા એની કોઈને ખબર નથી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની.